નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક રમેલના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ગુજરાતની જાણીતી લોકગાયિકા કાજલ મહેરિયાનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રમેલમાં એક જોરદાર આલાપ સાથે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે. તેથી દોસ્તો, આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ આલાપ અને ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
અને એક વાત તું હોભળજે, હવનું આયાનું પરવાણ રાખ્યું એવું આ જીવન રાખજે. મારી ખાધી ફૂટા નાના વાપર્યું ને ધના, આવી રાજા રજવાડું હોના નગરી કરનારી, મારો કાજલ નો સુર બની આવનારી, આ દેહોડા કરનારી, એ વિહત સિકોતર ચામુંડ. એ ચામુંડ મોહ કયો કે માયા બસ તારામાં ખોવાયા. ઓન મોહ કયો કે માયા એ ચામુંડ તારામાં ખોવાયા.